એક વ્યક્તિએ એના મિત્રને કહ્યું કે મિત્ર, મારા સારા સમયમાં મેં જેટલા લોકોની મદદ કરી હતી એમાંથી કોઈ પણ વ્યક્તિ આજે મારા ખરાબ સમયમાં મારી સામે પણ જોતા નથી. આવું સાંભળીને એના મિત્રએ એવો જવાબ આપ્યો કે એ સાંભળીને એની આંખોમાં આંસુ આવી ગયા. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક ગામમાં બે મિત્રો રહેતા હતા. એકનું નામ રમેશભાઈ અને બીજાનું નામ મહેશભાઈ હતું. બંને મિત્રો ખૂબ શાંતિથી ગામડામાં રહીને ખેતીનું કામ કરતા હતા અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. આ બંને મિત્રો પાસે પોતાની ખેતી લાયક જમીન હતી અને ખેતરમાં ખેતી કામ કરીને એ સારી એવી કમાણી કરતા હતા. પરંતુ આ વર્ષે વરસાદ ઓછો થયો હતો એટલે ખેતરમાં કોઈ પણ પ્રકારનો પાક થયો નહોતો, એટલે બંને મિત્રો પરેશાન હતા. રમેશભાઈ ખૂબ સરળ અને દયાભાવવાળા વ્યક્તિ હતા, એટલે એણે એના સારા સમયમાં ઘણા બધા લોકોને મદદ કરી હતી. એક દિવસ રમેશભાઈ ખૂબ જ દુઃખી હતા, એટલે એ એના મિત્ર મહેશભાઈના ઘરે ગયા અને એની પાસે બેસીને વાત કરવા લાગ્યા કે મહેશભાઈ, મેં મારા સારા સમયમાં ઘણા બધા લોકોને મદદ કરી હતી, ઘણા બધા લોકોને સાથ સહકાર આપ્યો હતો, પરંતુ આજે મારા ખરાબ સમયમાં એમાંથી કોઈ પણ વ્યક્તિ મને થોડી અમથી પણ મદદ કરવા માટે આગળ નથી આવતા. હું તો ઘણા લોકોને ધંધામાં સહકાર આપીને આગળ લાવ્યો હતો. અમુક લોકોના દીકરા દીકરીના લગ્નમાં પૈસાની જરૂર હોય તો વગર વ્યાજે હાથ ઉછીના પૈસા આપ્યા હતા અને એ લોકો પાસે જ્યારે સગવડતા થઈ ત્યારે મેં પાછા લીધા હતા. ઘણા લોકોને એકબીજા સાથે મતભેદ હોય, લડાઈ ઝઘડા થઈ રહ્યા હોય તો વચ્ચે પડીને મેં સમાધાન કરાવ્યા હતા. પરંતુ આજે મારી હાલત થોડી નબળી પડી છે, ત્યારે મને થોડો ઘણો સહકાર આપવા અથવા તો મને હિંમત આપવા માટે પણ કોઈ નથી આવતું. અને મેં જે લોકોને મદદ કરી હતી એ લોકો તો આજે મને સામે મળે છે તો એ મારી સામે જોતા પણ નથી અને પોતાનો રસ્તો બદલી નાખે છે. રમેશભાઈની વાત સાંભળીને મહેશભાઈએ એને આશ્વાસન આપીને એવું કહ્યું કે મિત્ર, મતલબી માણસો આવા જ હોય છે, એટલા માટે કોઈ પણ વ્યક્તિને મદદ કરતા પહેલા એની તપાસ કરવી ખૂબ જરૂરી છે કે એ માણસ આપણી સાથે કાયમ માટે સારો સંબંધ રાખી શકે એવો છે કે નથી.
કારણ કે તમે જે લોકોને મદદ કરી હતી એ બધા જ લોકો અત્યારે તમારા ખરાબ સમયમાં તમારા દુશ્મન બનીને બેઠા છે. આવા સમયે તમારો સાથ સહકાર આપવાના બદલે એ લોકો તમને બદનામ કરવામાં લાગી ગયા છે, કારણ કે એ લોકો અત્યારે એ ભૂલી ગયા છે કે એક સમયે તમે એને મદદ કરી હતી. આટલું કહેતા કહેતા મહેશભાઈએ રમેશભાઈને એક દાખલો આપ્યો કે જંગલમાં એક ગાય ઘાસ ચરતી હતી અને એ ગાય ચરતા ચરતા જંગલમાં ખૂબ દૂર સુધી પહોંચી ગઈ હતી. ત્યારે એણે જોયું કે જંગલમાં સિંહના નાના નાના બચ્ચા ભૂખથી તડપી રહ્યા હતા અને આજુબાજુમાં ક્યાંય સિંહ અથવા સિંહણ દેખાતા નહોતા. એટલે એ ગાયને આ નાના નાના ફૂલ જેવા બચ્ચાઓ પર દયા આવી અને તરત જ એણે સિંહના બચ્ચાને પોતાનું દૂધ પીવડાવ્યું અને સિંહના બચ્ચાઓનો જીવ બચાવ્યો. થોડી વાર બાદ ગાય ત્યાંથી જવા માટે ઊભી થઈ ત્યારે અચાનક સિંહ અને સિંહણ ત્યાં આવી ગયા અને ગાય પર હુમલો કરે એ પહેલાં જ સિંહના બચ્ચાઓએ સિંહ અને સિંહણને રોકી લીધા અને એવું કહ્યું કે આ ગાયના લીધે જ આજે અમે જીવતા રહ્યા છીએ, કેમ કે જ્યારે તમે શિકાર કરવા માટે જંગલમાં ગયા હતા ત્યારે અમને ખૂબ ભૂખ લાગી હતી અને અમે ભૂખથી તડપી રહ્યા હતા અને કદાચ થોડું મોડું થયું હોત તો અમારો જીવ પણ નીકળી જાય એવી પરિસ્થિતિ બની ગઈ હતી. બરાબર એ જ સમયે આ ગાય અહીંયા આવી અને એણે અમને એનું દૂધ પીવડાવીને અમારો જીવ બચાવ્યો છે, એટલે તમે એના પર હુમલો ન કરતા. બચ્ચાઓની આવી વાત સાંભળીને સિંહ અને સિંહણ ગાયનો આભાર માનવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમે અમારા બચ્ચાનો જીવ બચાવ્યો છે એટલે અમે તમારા ઋણી છીએ અને આજે અમે તમને વચન આપીએ છીએ કે આજ પછી આ જંગલમાં અમારા પહેલા તમારો અધિકાર રહેશે અને અમે આજથી કોઈ પણ ગાયનો શિકાર નહીં કરીએ અને બીજા સિંહોને પણ ગાયનો શિકાર નહીં કરવા દઈએ. આવી રીતે ગાય સિંહ પાસેથી નિર્ભય થઈને નીકળી ગઈ અને જંગલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર ઘાસ ચરવા લાગી. અને જ્યારે પણ બીજા કોઈ પ્રાણી ગાય પર હુમલો કરવા આવતા તો સિંહ અને સિંહણ એને ભગાડી મૂકતા. હવે ગાયના સિંહ અને સિંહણ સાથેના આવા સારા સંબંધો જોઈને જંગલમાં રહેવાવાળા ગીધ પક્ષીને મનમાં એવો સવાલ થયો કે આ ગાય અને સિંહ વચ્ચે દોસ્તી કેવી રીતે થઈ હશે? એટલે ગીધ ગાયને પૂછવા લાગ્યું કે આ સિંહ સાથે તમે એવું તો શું કર્યું છે કે એ તમારો શિકાર કરવાના બદલે તમારી રક્ષા કરી રહ્યો છે?
ત્યારે ગાયે એને બધી વાત જણાવી અને કહ્યું કે મેં સિંહના બચ્ચાઓને મારું દૂધ પીવડાવીને એનો જીવ બચાવ્યો હતો, એટલે એ અમારો ઉપકાર ગણીને સિંહ અને સિંહણે મને સન્માન આપ્યું છે અને એણે મને વચન આપ્યું છે કે આજ પછી અમે ગાયોનો શિકાર નહીં કરીએ. એટલે જ અમે જંગલમાં ગમે ત્યાં ઘાસ ચરવા માટે જઈએ તો અમને કોઈ પણ પ્રકારની ચિંતા નથી રહેતી. ગાયની વાત સાંભળીને ગીધને પણ મનમાં વિચાર આવ્યો કે આપણે પણ કોઈની ઉપર ઉપકાર કરવો જોઈએ, જેનાથી આપણા પણ આ ગાયની જેમ સારા સારા મિત્રો બની શકે અને સંકટના સમયે એ મિત્રો આપણને કામ આવી શકે. થોડા દિવસ બાદ ઉંદરના બચ્ચા પાણીમાં ફસાઈ ગયા હતા અને તેઓ પાણીમાંથી બહાર આવવા માટે તડપી રહ્યા હતા. ખૂબ કોશિશ કરવા છતાં પણ ઉંદરના બચ્ચા પાણીમાંથી બહાર ન નીકળી શક્યા. આ દ્રશ્ય ગીધ જોઈ રહ્યું હતું, એટલે ગીધને મનમાં એવો વિચાર આવ્યો કે મારે પણ આ ઉંદરના બચ્ચાને બચાવીને એના ઉપર ઉપકાર કરવો જોઈએ, જેનાથી ઉંદરો સાથે મારો સારો સંબંધ બની જાય. આવું વિચારીને એણે પાણીમાં ફસાઈ ગયેલા ઉંદરના બચ્ચાઓને બચાવીને બહાર કાઢ્યા અને જમીન પર મૂકી દીધા. પરંતુ બહાર ખૂબ ઠંડી હતી, એટલે પાણીમાં ભીના થઈ ગયેલા બચ્ચાઓ જમીન પર આવતા જ એને ખૂબ ઠંડી લાગી રહી હતી. એટલે ગીધ પોતાની પાંખો ફેલાવીને બચ્ચાઓ ઉપર બેસી ગયું અને એને ગરમ હૂંફ આપવા લાગ્યું. થોડા સમય બાદ ઉંદરના બચ્ચાઓની ઠંડી ઉડી ગઈ અને ત્યારબાદ આ બચ્ચાઓએ પોતાનું કામ શરૂ કરી દીધું અને જોત જોતામાં ગીધની ફેલાવેલી પાંખોના બધા જ પીછા ઉંદરના બચ્ચાઓએ કોતરી નાખ્યા. ઉંદરના બચ્ચાઓએ ગીધની પાંખો કોતરી નાખી હતી, જેના લીધે ગીધ ઉડવા માટે અસમર્થ થઈ ગયું હતું. ખૂબ કોશિશ કરવા છતાં પણ પાંખો વગરનું ગીધ ઉડી શક્યું નહીં અને લાચાર બનીને રહી ગયું હતું. એટલે એ બાજુમાં રહેલા ઝાડની બખોલમાં જઈને બેસી ગયું. 2-3 દિવસ બાદ પેલી ગાય ત્યાં પહોંચી ગઈ જ્યાં ગીધ છુપાઈને બેઠું હતું. જ્યારે ગાય ગીધની બાજુમાં ગઈ ત્યારે ગીધ ગાયને જોઈને બહાર આવ્યું અને પોતાની આપવીતી સંભળાવવા લાગ્યું અને એવું કહ્યું કે તમે સિંહ અને સિંહણના બચ્ચા ઉપર ઉપકાર કર્યો હતો એ જાણીને મને પણ કોઈ ઉપર ઉપકાર કરવાનું મન થયું, પરંતુ મારી સાથે તો ખૂબ ખરાબ થયું છે. ત્યારે ગાયે ખૂબ જ દુઃખ વ્યક્ત કરતા એવું કહ્યું કે ઉપકાર કરતા પહેલા એ વાત ખાસ જાણી લેવી જોઈએ કે આપણે કોના ઉપર ઉપકાર કરીએ છીએ.
જે આપણા ઉપકારની કિંમત ન સમજતા હોય એના ઉપર ઉપકાર કરવાનો કોઈ મતલબ નથી હોતો. આવા લોકો તો આપણા ઉપકારનો લાભ લઈને એનો મતલબ પૂરો કરે છે અને પોતાનો મતલબ પૂરો થઈ જાય એટલે તરત જ એનો રંગ બદલી નાખે છે. આવા લોકોને જ્યાં સુધી આપણા ઉપકારની જરૂર હોય ત્યાં સુધી આપણી સામે હાથ જોડે છે અને જ્યારે એનો મતલબ પૂરો થાય છે ત્યારે એ આપણી જ સામે આપણું નુકસાન કરવામાં પણ અચકાતા નથી અને આપણું નુકસાન કરે છે. એટલે જ મનુષ્ય કોઈના ઉપર ઉપકાર કરતા પહેલા 100 વખત વિચાર કરે છે. ભલે નાનો માણસ હોય પરંતુ મર્દ માણસ હોય તો એવો માણસ કોઈને ક્યારેય નડતો નથી. પરંતુ અમુક લોકો ઉંદર જેવા હોય છે અને આવા લોકોનો ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. આવી રીતે મહેશભાઈએ દાખલો આપીને રમેશભાઈને વાત કરી અને એની આંખો ખોલી નાખી કે જે માણસની લાયકાત ન હોય એવા માણસની મદદ કરવાથી એનું પરિણામ અંતમાં આપણા માટે જ હાનિકારક આવે છે. પરંતુ હવે જાગ્યા ત્યાંથી સવાર માનવી જોઈએ અને જે ભૂલો ભૂતકાળમાં કરી છે એવી ભૂલો આવનારા સમયમાં ન કરવી, કારણ કે આવી ભૂલ કરવાથી આપણા રૂપિયા, મહેનત અને સંબંધ બધું જ બગડે છે અને અંતમાં આપણે જ દુઃખી થવાનું આવે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.